Girls residency સ્કૂલમાં રાત્રે શાળામાં બાળકોએ ભોજન બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતા ઉલટી અને પેટમાં દુખાવો શરૂ થતા દોડધામ મચી ગઈ હતી. છોટા ઉદયપુરના પુનીયાવાંટ ખાતે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગના મામલે ચૈતર વસાવાનું નિવેદન.
પુનીયાવાંટ ગામે એકલવ્ય મોડેલ સ્કૂલ અને ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલ આવેલી છે, જેનું સંચાલન રાજ્યના આદિજાતિ વિભાગ દ્વારા કરવામાં આવે છે. અહીં બાળકોને રહેવા જમવાની સુવિધાઓ સરકાર તરફથી વિનામૂલ્યે આપવામાં આવે છે. રાત્રે શાળામાં બાળકોએ ભોજન બાદ ફૂડ પોઈઝનિંગની અસર થતાં ઉલટી અને પેટમાં દુખાવો શરૂ થતાં દોડધામ મચી ગઈ હતી. આ બાળકોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સો જેટલા બાળકોને આ બાળકોની તબિયત બગડતા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ, તેજગઢના સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પાવી જેતપુરના સરકારી દવાખાનામાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા એ બેડમાં બે બાળકોને સારવાર આપવામાં આવી રહી હતી. હાલમાં આ બાળકોની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા પણ છોટાઉદેપુર હોસ્પિટલ પર પહોંચ્યા હતા અને બાળકોના ખબર અંતર પૂછ્યા હતા. જરૂર પડે તો વધુ મેડિકલ ટીમની વ્યવસ્થા કરવાની બાંહેધરી આપી હતી.
અહીંયા છોટાઉદેપુર પુનિયાવાડા જે ગામ છે ત્યાં મોડલ એકલવ્ય શાળા છે. બે દિવસ પહેલાં ત્યાં ફૂડ પોઈઝનના કારણે ત્યાં સોળ જેટલી દીકરીઓને અચાનક બીમાર પડી ગયા. ત્યાં ત્યાંના શાળા પરિવાર મેનેજમેન્ટ સાથે અમે વાત કરી, એમણે કીધું કે વાયરસ હતો, પણ વાયરસ હોય તો આજુબાજુ બીજી પણ શાળા સંકુલ છે, તેમને પણ અસર થવી જોઈએ, તો એક જ વિભાગમાં કઈ રીતના આવી અસર થઈ? એટલે એ તપાસનો વિષય છે. આજે અમે એમની મુલાકાત લેવાના છે અને એમના જે લેબોરેટરીના જે પણ રિપોર્ટો આવશે એ બાદ જે પણ કાર્યવાહી કરવાની થશે અમે સરકારને એની રજૂઆત કરીશું અને જે પણ લોકો જવાબદાર હશે એમના પર કાર્યવાહી થાય એવા અમારા પ્રયાસો રહેશે. ચોક્કસપણે ફૂડ પોઈઝનના કેસો સામે આવ્યા છે તો ઘણા આગેવાનોનો મારી પાસે ફોન હતો કે સડેલું અનાજ કે શાકભાજી પણ ત્યાં મળેલા છે, જેના કારણે જ આવું બન્યું હશે એવું હું પણ માની રહ્યો છું.
ચૈતર વસાવાએ જણાવ્યું કે જો બાળકોને વાયરસના કારણે બીમાર પડ્યા હોત તો બીજી પણ સ્કૂલ પણ અસર થવી જોઈએ. એક જ વિભાગમાં કેવી રીતે અસર થાય તે તપાસનો વિષય છે. તેમની મુલાકાત લેવાના છે. લેબોરેટરીના report આવ્યા બાદ અમે સરકારને રજૂઆત કરીશું. જે પણ લોકો જવાબદાર હશે તેમના પર કાર્યવાહી થાય તેવા પ્રયાસો રહેશે. ત્યાં સડેલું અનાજ અને શાકભાજી મળ્યું હતું એટલે ચોક્કસપણે ફૂડ પોઈઝનિંગ થયું છે.